વડોદરા શહેરમાં નવીન કલેક્ટર કચેરી ખાતે ધારાસભા હોલમાં જિલ્લા પંચાયત સામાન્ય સભાની બેઠક યોજવામાં આવી હતી. વડોદરામાં નવીન કલેક્ટર કચેરી ખાતે જિલ્લા પંચાયત સામાન્ય સભા ધારાસભા હોલ કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજવામાં આવી હતી, જેમાં જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા તથા જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા તથા ઉપપ્રમુખ આશિન પટેલ તથા જિલ્લા પંચાયત વિપક્ષના નેતા મુબારક પટેલ તથા ડોક્ટર પ્યારે સાહેબ તથા નિલેશ પુરાણી, તમામ જિલ્લા પંચાયત સભ્યની હાજરીમાં જિલ્લા પંચાયત સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પંચાયતની સભા મુલતવી રાખવામાં આવી હતી, જેમાં સોળ મુદ્દાઓને લઈને સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં તાલુકા પંચાયત પેટા ચૂંટણી હોવાથી, આચારસંહિતા હોવાથી સામાન્ય સભા મુલતવી રાખવામાં આવી હતી, જેમાં વધુ માહિતી પૂરી પાડવામાં આવી હતી. જેમાં આગામી જિલ્લા પંચાયતની સામાન્ય સભા ચોવીસ બે બે હજાર પચીસના રોજ યોજવામાં આવશે.
આજરોજ સામાન્ય સભાની બેઠકનું આયોજન કરવામાં આવેલ હતું, પરંતુ તારીખ એકવીસના રોજ રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા જે પેટા ચૂંટણીને બધું ડિક્લેર કરવામાં આવ્યું છે, જેને લીધે આદર્શ આદર્શ આચારસંહિતા અમલમાં છે, એટલે પંચાયતના નિયમોના મુજબ તમામ સભ્યોની સર્વસંમતિથી આજની સામાન્ય સભા મુલતવી રાખવામાં આવી છે હાલ પૂરતી.
ઇલેક્શન જાહેર થતાં સામાન્ય સભા થઈ શકે નહીં એવો નિયમ છે અને આચારસંહિતા હોવાના કારણોસર કોઈ નિર્ણય ન લઈ શકાય, એટલા માટે જિલ્લા વિકાસ અધિકારી સાહેબે, પ્રમુખશ્રી અને તમામ સભ્યોએ જે સામાન્ય સભા મુલતવી રાખવાનો જે નિર્ણય લીધો સભામાં, એ આવકાર્ય છે અને એમાં અમે એમને સમર્થન આપેલ છે.